ઘર બેઠા પૈસા કમાઓ. Download Kamai Kendra app now. યુવક ઇઝી રીતે પૈસા કમાવાની લાલચમાં આવીને કમાઈ કેન્દ્ર એપ ડાઉનલોડ કરે છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતા પરમિશન્સ પૂછે છે, પણ લાલચને ક્યાં આંખો હોય છે? બધી જ પરમિશન્સ અલાઉ કર્યા પછી નાના નાના ટાસ્ક કમ્પ્લીટ કરીને 50-100 રૂપિયા તો મળ્યા, પણ એના જ નંબરથી બીજા લોકોને ફ્રોડ મેસેજીસ જવાના શરૂ થઈ ગયા અને તેના મિત્રો પાસે પૈસાની માંગણી ચાલુ કરી દીધી. ફ્રોડે યુવકના જ ફોનને તેનું ટૂલ બનાવી દીધું. આવી ફેક એપ્લિકેશનના માધ્યમથી ફ્રોડ લોકો તમારા જ નંબરનો ઉપયોગ કરીને બીજા લોકો સાથે ફ્રોડ કરે છે અને ફસાઈ તમે જાઓ છો. આવી લાલચમાં આવીને અજાણી એપ્લિકેશન ઇન્સ્ટોલ ના કરશો. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.